રૂપસી, ચમ ભોણા ઢીવટા પડી જાય એમ દાહેરો?
હાવ લે ઢીટો પડી જાય એમાં અત્યારે ભાગ્યા મારા બેટા અને આખાત્રી આવી છે ને તે મારા બેટા ડાયરેક્ટ મારો ભાગ અધૂરો પડ્યો એડાનો હોડિયો કરવાનો અને પેથન કમની બે ભાઈ નથી મારા ભાગ્ય મારા બેટા ડાયરેક્ટ ડફ દઈને ફિટ કર્યો પરો.
હા, ઓવે જપ દઈને ફિટ કરે હું તમે કરો જ છો ને.
શું કર્યું?
ચમ કે ભાજીને રાખો એટલે બચ્ચું બચ્ચું કરો ને પછી ભાજીઓ અડધો થાય એટલે બસ કામ ભળાવો.
હા એ આ તો આ તો કાળા મારે કે મારી વાત સાંભળ.
આ કરી પરો, આ કરી. હા,
એ ભાગ્યન બૈરું અને ભાગ્યો બે માસે મોજા હોય અને તોય હું શાક રોટલા કરીને આલું, કરે ટાણે બધું કરીને આલું, અહીંયાની ભેંસું દોઈને આલું, સણ ઉપાડીને આલું, તોય મારા હારે અહીંયા ભેગા ના પડે. લ્યો
હવે ઈ વાત ના છે, મને રાખો જ બોલ તારે.
હે તારે રેવું છે?
હા, રહેવું છે, રહેવું.
બે લાખ ઠોકું
બે લાખ ને અઢી લાખ હાલશે તો ચાલશે, પણ રહેવું છે તારા હારી.
હારું તો હું એકદમ પેથાયા કરતા હતો, કારણ કે મારા મારી આશા એને તોડી લાખી છે.
એવું એમ?
હોય
સારું, તાર હું તમારે આ છે ધૂળ લાખું તો
હારું હેડો.
મારી માની શોગન તો મને રાખે ને તો અઢી લાખ નું બૂસ મારી ના નાખું ને તો મારું નામ હે કાહળો ને.
હા, અહીંયા કરતા તો આ ઘણું સારું લાગ્યું મને.
આમ તમને એમ લાગ્યું મારું કહો એમ. આ ફરે ફોન આવ્યો છે. હાલો,
અમાર ભાઈ પાસે ફોન ઘણા આવે પાછા.
બિઝનેસ વાળા ખરી ને તમારે
હા મેવા, ઓલી આપણે એમાં દિલપુર નહીં,
હોવે ભાજીયા લોટ છે પડું છું.
કેટલા છે એમ ભાજી અંદાજે?
એ હું કહું છું કે બાર નો ભાવ છે તું છે ને વેચતી પડી હોય.
દસ પંદર ભાજીયા છે મારે, દસ પંદર છે ભાજીયા.
હો એ હારું.
હોય એટલે આ તો થઈ ફોન આયા કરે રાખે.
અલ્યા હાલો,
એવું
એટલે મારે ફોન આવ્યો.
હા શ્યામા બોલ બોલ. ના ના આપણે એટલે આવતો તું બોલાવી ટીચર ને એટલા આઈડા ઘટાડી પર હોય.
હલો, એટલે આપણે એક ભાજીયો નવો આવ્યો ને એની મોટા ભાઈ વાત કરે છે.
હો એ હારું હારું. ઈશાવી તમે કેટલા જવાનું ઉપાડો
એટલે હે ફોન આવ્યો
ઉપર એકલા.
શેનો આવે છે એમ?
આપણે ભાઈનો જ છે.
હા બોલો ભૈયા. ના ના એ તો તમે કાલને પમદાડા છે ને હજી અખાત્રી કાલે છે, હું તમારા છે કાલે પૈસા ભરું બરાબર ને.
ઓલી કીસ વાળ હોરા તું ઓલી
અને એટલી વાર વાળી વાળી પડી વાળી. એ ભલે ભલે લે ભલે.
પેટા કાકા, મારા ભાગ રાખો છે.
હાવ ભાગ પણ મેં તાર ભાગ્ય રાશા પર આયન
પણ રાજા આઈને કેમ રાજા
આ એમ બધું આ ભાગા ઉપડેલો છે.
તાર મને તો હાલો ઉપાડ, હું એ કામ તો કરું છું.
પણ વાત તમારી હાલ તમારે રહેવું છે એમાં ભેગું?
ઓવે રહેવું છે. અને બીજી ખબર છે તમને, આ બેઠા ને એ ઓલા રૂપસી ની અહીં પચાસ હજાર પાડીને આયા છે.
ના. હા ના હોય
ઓવે
તો તો ભાઈ કાઠું મારું તો
તો જ મારા મંત્રી હવે કાર્ડ રે પાછું.
ના ના, કોણ કે છે પાડીને આવ્યો? ચા ભાલ્યા તા મને?
આ કેવો ને
હે,
હા,
આ ભાઈ.
આ આયો તો રૂપસી.
વાહ દશા વાહ.
હા બોલ બોલ. હે કટાયા પર આવી ગયા
હવે દાંત કાઢે
હે
એમ?
મેં ના ખાય.
એ હારું હારું હોય એ વેચી પરા.
તમે હે આવતા રહો,
કમાજી
આવો આવો.
હા પાંચ લાખ
તમે ફાડ તો મારી છે, ફાડ મારી કહેવાય.
ચમ એટલે અત્યારે તો ભાજીની સીઝન ચાલે પડું.
ત્રણ ત્રણ ટકાની પાંચ લાખ. એ ભલે ભલે.
બેટા આ મારા હાથની તમને ખબર નથી?
હો ના ભયા
આ ચારે ઉપડી જાય પાછી ચારે લમણમ પડી જાય.
ના ના એવું ક્યાં કરાય?
પણ વગર વાંકે
વાંક વગર કેમ આ બેઠો વાંક?
પણ તો ભાઈ સામે આયા અમે ક્યાં બોલાયા દોયા છે?
હા
મને ખબર હોય કે બાર મહિનાથી રૂપજીનો ભાગ્યો છે. શું કેવું તારું
પણ હવે ભાઈ એને પાળતું નહીં, તમારે કેટલા માગે મને તમે કહો.
એટલે હાથી વાત છે ને.
પેથાજી?
હા
એનું છોકરું ગોળિયા મોજું તું, એને હું હેંચકો લાખું, એનું બૈરું રોજ હોય તો હું સારું રાખું,
હા હા ઓવે ઓવે
એ તો હોય હોય તાર રંધવાનું રાખવું પડે.
હા
ચમ
ના રાખવું પડે?
તમારા માગે કેટલા મને તમે કહો.
હોય જ ને.
કોણ
પચાસ હજાર માગે છે મારા ઘરે.
પચાસ માગે છે?
આ ફોન તો ઉપાડો.
લ્યો પકડો પકડો. હા ભયા, ચલો ભાવ આવ્યો તેરહાનો આવ્યો ને હારા માવલે અને પૈસા છે ને તું લાલ દે પાછા બધે બધા હોય.
આ બીજો આયો, ઉપાડો.
એટલે લે હારી ગયો ને એ હાલ હાલ.
એ એ ફોન ને ઘડી શાંતિ રાખો. માં એ એ હું શું
આ પણ
હા
આ આયના તમે ભાગ્યો રાખો, મને વાંધો નથી.
હા
આયના છોકરા લોટે દાતા તો સડી મો ધોતો.
એટલે તો ભયા હું ધોઈશ, હું થતી હવે ભાગ્યા માર રાખવાના છે.
ના ના
લ્યો ભયા તમારા પચાસ હજાર રૂપિયા રેડી.
રેડી.
બરાબર છે.
અને આપણે એ હું શું કહું, આ હાથો પેલી વાત નહીં આપણે એ હોર ઉપર રેડી.
લાખ ઉપર છે, હજી લાખ લેવાના. હા હોય, સારું વર્ષ.
હું કાલે દુવા આવીશ, તમે જઈ શકો રેડી.
હા ભલે શેઠ. હા રેડી શેઠ.
મન તો નહીં રાખવાનો ને.
એટલે પણ ભયા હવે
મારે નહીં રહેવું હવે,
હે
ના ના, આપણે સાકરતા પડી રાખવાનું
નહીં રહેવું.
એ સાગર તો ભૂ નહીં છે.
હોય.
હું શું કહું તમને, હવે તમે વેત કર દો પરો.
હા ચલો
આ અહીંયાના છોકરા રમાડવાનો ને અહીંયા બૈને રમાડવાનો.
મોજો છોકરાને રમાડીશ, એની સાડીઓ ધોઈશ, બૈરાને રમાડીશ ને ભૈયાને રમાડીશ ભાઈ.
બૈરું તો આડો છે ઉલ્યા છે દશાનો વિમલ ખાવી
તાર ના હોય
ના ના, પેકેટ પેકેટ લાઈન આવશે જેમ.
તાર જો તો
તાર અમાર બે પૈસાનો બા. અલ્યા ફરક ફોન આવ્યો.
ફોન આવ્યો.
હા પાંચ લાખ આઈ જા, આઈ આઈ જા.
ઓહો,
એ હારું. અલ્યા મારા બેટા ફોન વાળો રૂપિયા ખરીદીને. હા જો ભયા તારું હું છે ને ઘણા નહીં લીધો, ખાલી પાંચ ટકા લ્યો છો. આમ તો બધાને દસ ટકા લ્યો રેડી. હું એટલે પાંચ લાખ નામ થાય છે, પણ તમે પૈસા પૂરા પકડ દો. એ આવી ગયા પચીસ લાખ
અને કમા અને પેટા
હા,
હો.
તમને ખબર છે ને દશાન ભાગ્યો રાખશો શું દશા આવશે ખબર છે?
હા શું આવે છે
શું આવશે?
દશો શેઠ બની જશે, તમારે કામ કરવું પડશે.
તો ભાઈ અમે એ કામ કરશે મને શું?
હા હા.
હે અને હાથ હાથ હવારી એના રોટલા ઘડવા તમારે પડશે.
હા એટલે આ ભાઈ તારા.